તો રાજ્યમાં હવામાન વિભાગની આગાહીને પગલે ભરૂચમાં આવેલા મિની વાવાઝોડા અને કમોસમી વરસાદના કારણે મીઠા ઉદ્યોગને મોટું નુકસાન થવા પામ્યું છે. જેમાં જિલ્લાના દરિયાકાંઠાના દહેજ, જંબુસર, હાંસોટ, વાગરા સહિત ગંધારમાં અંદાજિત સો જેટલા મીઠા ઉદ્યોગો આવેલા છે. ત્યાં કમોસમી વરસાદનો માર વેઠવાનો વારો આવ્યો છે. ઇન્ડિયન સોલ્ટ મેન્યુફેક્ચર એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ સુલતાન પટેલે જણાવ્યું હતું કે આગામી જૂન માસમાં વરસાદ આવી રહ્યો છે, ત્યારે ઉત્પાદન કરવાની કોઈ શક્યતા દેખાતી નથી. જે હાલમાં કમોસમી વરસાદના કારણે સાડા આઠ થી નવ લાખ ટન મીઠું પકાવી શક્યા છે, ત્યારે આગામી દિવસોમાં મીઠું ઉત્પાદન કરી શકીએ તેમ નથી. તેથી મીઠા ઉદ્યોગોની કપરી સ્થિતિ આવતા સરકાર પાસે સહાયની આશા વ્યક્ત કરી હતી. વર્ષે ઉદ્યોગોમાં મીઠાની સંભવિત બત્રીસ લાખ ટનની માંગ સામે ઉત્પાદન સિત્તેર ટકા ઓછું હોવાથી અછત ઊભી થશે, જેથી આગામી સમયમાં મીઠુના મીઠાનું ઉત્પાદન જરૂરિયાત મુજબ નહીં થાય તો ઉદ્યોગોને પણ પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. હજુ પણ આગામી દિવસોમાં કમોસમી માવઠાની આગાહી વચ્ચે મીઠા ઉદ્યોગ સંચાલકો ચિંતિત જોવા મળી રહ્યા છે.
આઠથી દસ વાગ્યા સુધી બે ઇંચ વરસાદ પડી ગયો, એટલે ખૂબ પાણી અમે અમારા સોલ્ટ વર્કશોપમાં ભેગું થઈ ગયું. એટલે અમારો બધો જે ક્રોપ હતો તે અને પાણી જે અમારે ડિગ્રી બનાવેલા હતા તે બધા પૂરા થઈ ગયા અને એ પાણીને અમારે નિકાલ કરવાનો, દરિયામાં નિકાલ કરવાની શરૂઆત અમે કરી દીધી અને બહાર કાઢી નાખીએ છે. હવે પછીનો જે સમય છે તે આ મે મહિનો તો અમે આ રીતે ઠીકઠાક કરવામાં જ પૂરો થઈ જશે, તો જૂન મહિનાની પંદર તારીખે વરસાદ થઈ જાય તો હવે પછી હવે અમારી પાસે હવે પછી કંઈ મીઠું ઉત્પાદન કરવાની કોઈ શક્યતા રહેતી નથી. ચાલુ સાલે પણ અમને મીઠાનો બહુ મોટો ઝટકો પડેલો હતો કે જે દશેરા પછી વરસાદ થયો અને તે મોટા પ્રમાણમાં થયો અને એ પાણીના નિકાલો અને ના થઈ શક્યા અને અમે શરૂ કરી દીધું કારખાના. એમાં મને અત્યારે ત્રીસ પર્સન્ટ લોસ હતું ઉત્પાદનમાં. જે વરસાદના અગાઉ અમે સાડા આઠથી નવ લાખ ટન મીઠું પકવી શક્યા હતા ભરૂચ જિલ્લામાં. ત્યાર પછીથી આ વાવાઝોડું આવ્યું અને એના કારણે હવે અમે ડિસ્ટર્બ થયા છે. તો જે ગયા વર્ષે અઠ્યાવીસ લાખ ટન માલ પાકતો હતો એની જગ્યાએ અત્યારે સાડા આઠ નવ લાખ ટન મીઠું જે અમારી પાસે ત્રીસ ટકા પાંત્રીસ ટકા જેવું છે અને હવે પછી અમારી પાસે કોઈ શક્યતા દેખાતી નથી કે અમે ફરીવાર ઊભા થઈ શકીએ.